ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર બે બળદ આવેલા છે. ફૂલ જવાબદારી સાથે બળદ વેચવાના છે. ઘરઘરાવ બળદ જોવા મળશે. રનિંગ કન્ડિશનમાં બળદ ચાલે છે, જોઈ શકો છો. આ બળદની કિંમત રાખેલી 30,000 રૂપિયા. કિંમત ફિક્સ, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બંને બળદ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ કેશોદ ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 97248 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ પશુના વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળતી રહે. નવા નવા વિડીયો જો આપણી ચેનલ ઉપર આવતા હોય છે, રોજ ડેલી સવારે એક વિડીયો આવતો હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.